જો મિત્રો,
માણાવદર પ્રિન્સ સોડા ગમે એ ફ્લેવરમાં મળી જશે.
કઈ રીતના સોડા ભરાય છે. પ્રિન્સ
ડિલિવરી થઈ જશે, રિટેલ ભાવે પણ મળી જશે. જે કોઈને લેવી હોય તે Prince soda.
મસ્ત મસ્ત સોડા ભરાય. મસ્ત મસ્ત સોડા ભરાતી છે. અત્યારે એ સોડાનો ક્રેઝ ચાલે છે. ફેન્ટા, ફેન્ટા ભરાય છે. ફેન્ટા, મસ્ત ફેન્ટા, જોરદાર. લેગ ટ્યુબમાંથી આવે છે. મસ્ત ફેન્ટા ભરાય છે આમાંથી, જોરદાર, ઠંડી ઠંડી મસ્ત આમાંથી નીકળે, અંદર જાય છે. આ એ વોશિંગ થાય છે. મસ્ત બધા છોકરાઓ કામ કરે છે. જોરદાર અહીંથી નીકળે છે બધું. પૂરેપૂરો વિડીયોને જોજો તો ખ્યાલ આવશે તમને બધાને. હા, એવું કહે છે કે મારો પણ તમે લઈ લેજો વિડીયો. મેંગો બેંગો બધી ટોટલિંગ વસ્તુ છે. જોયા જેવું છે બધું. કઈ રીતના સોડા ભરવી, શું છે. આ બધી બોટલિંગો છે, બધી બોટલ છે મસ્ત મસ્તની. આ સાદી સોડા છે, આ ફેન્ટા છે, જીરા મસાલા છે, ફ્રૂટ બિયર છે, મસાલા છે, લેમન છે, આ સાદી છે, મેંગો છે, કેરી છે, ઓરેન્જ છે, લીમકા છે. ટોટલિંગ સોડા મળે છે અહીંયા. હોલસેલ ભાવે પણ મળી જશે ને રિટેલમાં પણ મળી જશે. હમ okay, thank you very much હો.